રાજકોટના સંજયભાઈ જેઠવા નામના વેપારીએ પંદર મીટર કાપડ અને પિસ્તાલીસ રિંગ સાથેની પાકડી તૈયાર કરી છે જેમાં બે દિવસની મહેનતથી ભવ્ય પાકડી બનાવી હતી આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે ત્યારે આજ સોમવારે ઈશ્વર્યા મહાદેવને અર્પણ કરી હતી આ પાકડી જેમાં સૌ કોઈ મહાદેવને રીઝવવા માટે અલગ અલગ પ્રયાસ કરતા હોય છે

સાફો ચડાવેલો હતો આ વખતે એમ થયું શ્રદ્ધાથી મને પાઘડી બનાવીને ચડાવી છે મહાદેવ નિશ્ચર એ મહાદેવના એવો અને મને એમ થયું કે આપણે આ છે આપણે મહાદેવને શ્રદ્ધા છે અને એમ થયું કે આપણે આ બનાવી શકીએ તો આપણે પાઘડીએ આપણે અર્પણ કરવી જોઈએ શ્રાવણ મહિનાના પહેલા સોમવારે સવારે છ વાગે અર્પણ કરવાનો છે આરતીને સમયે ત્યાં છ વાગે આરતીના સમયે અર્પણ કરું છું

શ્રાવણ મહિનો છે મહાદેવ પર કેવું તમને શ્રદ્ધા છે ઈશ્વરીય મહાદેવ પર હું મહાદેવનો ભક્ત છું અને દર સોમવારે શ્રાવણ મહિનામાં અહીંથી બજરંગવાળીથી ચાલીને મહાદેવ ઈશ્વરીય મહાદેવ ચાલીને જાય છે દસ વર્ષથી વિશ્વાસ કેવો છે બહુ પૂરો પૂરો શ્રદ્ધાથી હું આ બહુ વિશ્વાસ પૂરો છે અને હું શ્રદ્ધાથી આ બાગડી દર વર્ષે ચડાવું છું આ તમને એમ વિચાર કેમ કે સાપો ચડાવો છે ગયા વર્ષે ચડાવ્યું એટલે આ વખતે આ વર્ષે એમ થયું કે આ વખતે આપણે જે આપણે જે બિઝનેસ કરીએ તો એક સાફો આપણે પાગડી બનાવીને ચડાવવી જરૂરી છે